આગળનું હવે અ, દિનેશભાઈ પરમારજીને હું આપું છું. આગળ એની ડિટેલ્સ બતાવે તમને.
મિત્રો, ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. અ, આપ જાણો છો એ રીતે વર્ષોથી આપનો ખૂબ સાથ સહકાર અમને મળતો રહે છે અને આપણે બધા એક પરિવાર થઈ અને પોરબંદરની અંદર અ, યોજાતી શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા આયોજિત સ્વિમિંગ કોમ્પિટિશન આપણે બે હજાર બેથી સ્ટાર્ટ કરીને આજે બે હજાર પચીસના વર્ષમાં જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે હું એમની એક વિગત આપને અ, જણાવું. ટોટલ અગિયારસો ને ચિમોતેર અને પ્લસ ઓગણપચાસ પેરા, એટલે બારસો ને ત્રેવીસ રજિસ્ટ્રેશન આ વખતે થયા છે. દર વર્ષે આ રજિસ્ટ્રેશનમાં વધારો થતો જાય છે. આવે છે ત્યાં આલ્ફા રેસિંગ સોલ્યુશનની ટીમ હોય છે, તે એના ટાઈમિંગ લે છે અને આપણા રેફરીની ટીમ અને વોલેન્ટિયરો પણ વેન્યુ અને કયાક્સ, પછી અ, જે માછીમારી સમાજના પિલાણા છે એ પણ આપણી સાથે રેસ્ક્યુમાં રહે છે.
આ વર્ષે બે હજાર પચીસ જાન્યુઆરી ચાર અને પાંચ તારીખે પોરબંદર ખાતે પોરબંદર ટ્રાયથલન અને હાથી સીધી સ્વિમાથોનનું આયોજન થઈ રહ્યું છે. આની અંદર આ વખતે ઘણો સારો પ્રતિસાદ છે. કુલ અગિયારસો ચિમોતેર નોર્મલ સ્વિમર્સ છે અને ઓગણપચાસ પેરા સ્વિમર્સ છે, એમ બારસો ને ત્રેવીસ પાર્ટિસિપન્ટ પોરબંદરમાં ઇવેન્ટમાં પાર્ટ લેવા જઈ રહ્યા છે. અને જુદી જુદી સ્વિમિંગ કોમ્પિટિશન છે. એમાં એક કિલોમીટર, બે કિલોમીટર, આ પ્રમોશનલ ઇવેન્ટ કહેતા હોય છે. પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એ Swimming Federation of India recognise events છે. Sea swimming is always long distance swimming. Sea swimming ખરેખર લાંબા અંતરનું સ્વિમિંગ હોય એને જ સી સ્વિમિંગ કહેવાતું હોય છે. પણ જે દરિયાથી વાકેફ થવા માંગતા હોય એના માટે એક અને બે કિલોમીટર પણ આપણે રાખીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં એ લોંગ ડિસ્ટન્સ સ્વિમર બની શકે. હા, આની અંદર આ વખતે છે ને ટ્રાયથલોન આ આ વખતે આપણે ફર્સ્ટ ટાઈમ પોરબંદરમાં આયોજન કર્યું છે. બે હજાર અઢારમાં આપણે પેલા marathon, Porbandar coastal half marathon introduce કરીને ઉત્તરોત્તર એની પ્રગતિ થતી ગઈ અને એ હવે આપણી ઇવેન્ટ સ્ટેબિલાઇઝ થઈ ગઈ છે. એવી રીતે પ્રથમ વખત ટ્રાયથલન, ટ્રાયથલનની અંદર સ્વિમિંગ, પછી સાયકલિંગ અને પછી રનિંગ, આ ત્રણ ભેગું કરવાનું હોય. એન્ડ્યોરન્સ સ્પોર્ટ્સની બેસ્ટ ઇવેન્ટ ગણાય છે. આ વખતે સ્ટાન્ડર્ડ ટ્રાયથલોન સુધી જવાના છીએ કે જેની અંદર મહત્તમ સ્વિમિંગ પંદરસો મીટર હશે, સાયકલિંગ ચાલીસ કિલોમીટર હશે અને રનિંગ દસ કિલોમીટર હશે. બાકીની જે સ્પ્રિન્ટ અને સુપર સ્પ્રિન્ટ છે એમાં ઓછા અંતરો હશે. અને શ્રીરામ સ્વિમિંગ ક્લબનો એક પ્રયત્ન હોય છે કે ગમે એ ઇવેન્ટ આપણે કરીએ તો એમાં નાના બાળકો ક્યાંય છૂટી ન જાય. તો ટ્રાયથો સ્વિમાથોનમાં તો આપ સૌ જાણો જ છો કે છ થી દસ વર્ષ અને દસથી ચૌદ વર્ષનું એજ ગ્રુપ એક કિલોમીટરમાં હોય છે.
પણ ટ્રાયથોલોનની અંદર આઠ વર્ષનો બાળક પણ ભાગ લઈ શકે એટલા માટે સુપર સ્પ્રિન્ટની ઇવેન્ટ રાખી છે. તો આપણી બધી ઇવેન્ટમાં બાળકો તથા વયસ્કો, સિનિયર સિટીઝન બધા ભાગ લઈ શકે એવી આપણે વ્યવસ્થા રાખતા હોય છે, એ કે આખા સ્ટ્રેટા જે સોસાયટીનો છે એમાં હેલ્થની અવેરનેસ આવે અને એ આમાં ભાગ લઈ અને અ, પોતાની સાહસિક વૃત્તિને અ, વધારી શકે. કેન્સર વોરિયર્સ જે છે એ આ વખતે ખાસ બહુ અશ્વિનભાઈ સોલંકી જે એમના પ્રમુખ છે, રાજકોટ બેઝ છે, એમની એક ખૂબ સારી એક પ્રયત્ન છે કે જે કેન્સરથી પીડિત લોકો હોય, એમાંથી સર્વાઈવ થઈ ગયા હોય, એમાંથી ઉગરી ગયા હોય, પછી પણ માનસિક રીતે ઘણીવાર બહુ ડિસ્ટર્બ રહેતા હોય ને બહુ ડરીને રહેતા હોય, એમનો ડર ઉડાડવા માટે થઈ અને કેન્સર વોરિયર્સ એક કયાકિંગનું એક્સપિડિશન કરવાના છે પોરબંદરથી અ, દ્વારકાથી અ, સોમનાથ સુધીનું બસો ને ચાલીસ કિલોમીટરનું, જે ખૂબ સરાહનીય છે. એ લોકો એક્સપિડિશન છે જેની અંદર રિલે કેન્સર વોરિયર્સ બધા જે છે કેન્સર સર્વાઈવ કરી ગયા હોય એ ભાઈઓ અને બહેનો જેની ઉંમર પચાસથી વધારે જ હશે, એ લોકો ઓપન વોટરની અંદર કયાકિંગ કરશે રિલેમાં અને દ્વારકાથી છેક સોમનાથ સુધીનું અંતર દસ દિવસમાં કવર કરશે. આ જે કેન્સર વોરિયરનું એક્સપિડિશન છે એમાં શ્રીરામ સ્વિમિંગ ક્લબ એમની સાથે અ, પૂરી રીતે એમના મદદમાં જોડાયેલી છે અને એમને આપણે ઇન્વોલ્વ કર્યા કે ચાલો ભાઈ, તમને પણ કયાકિંગની સારી પ્રેક્ટિસ થાય અને તમને પણ તમારો ઉત્સાહ પણ વધે. તો આપણું જે રેસ્ક્યુ એરેન્જમેન્ટની કયાક્સ છે તો એની અંદર એના મેમ્બરો, નવ જેટલા મેમ્બરો અહીં આવવાના છે કે જે કેન્સર વોરિયર કહેવાય કે જે કેન્સરમાંથી ઉગરી ગયા હોય અને આપણી જે રેસ્ક્યુની એરેન્જમેન્ટ છે એમાં પાર્ટ લેવાના છે અને અ, પોતાનું જે સાહસ છે એ વધારવાના છે.